મંત્રીમંડળનું આજે વિસ્તરણ થયું છે અને મંત્રીમંડળના વિસ્તરણમાં અનેક નેતાઓના પત્તા કપાયા છે સાથે જ નવા ચહેરાઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને જે નેતાઓના પત્તા કપાયા છે તેને લઈને કોંગ્રેસે સરકારને ઘેરવાનો પ્રયત્ન કર્યો છે જે નેતાઓના પત્તા કપાયા છે તે ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક ચર્ચામાં પણ રહ્યા છે ત્યારે આ સમગ્ર મામલાને લઈને કોંગ્રેસે શું આરોપ કર્યો છે તેની વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તેને કહીએ જે પીર રે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંતાફરા ભૂપેન્દ્ર પટેલની સરકારનું આજે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને આ મંત્રીમંડળમાં અનેક નવા ચહેરાઓને સ્થાન મળ્યું છે યુવાઓને તક મળી છે તે પ્રકારની ચર્ચા છે તો સાથે જ ભાજપના જે જૂના જોગી હતા તેમને ઘર ભેગા થયા છે અને પચાસ ટકા જેટલા મંત્રીઓ છે તેમનો ફેરબદલ કરવામાં આવ્યો હોવાની ચર્ચા છે તો હજી સુધી કોને કયું ખાતું મળ્યું છે કયા મંત્રીને તેને લઈને હજી સુધી કોઈ પણ સ્પષ્ટતા થઈ નથી પરંતુ જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે તેને લઈને કોંગ્રેસ હવે મેદાને આવી છે અને કોંગ્રેસના અમિત ચાવડા એ સરકાર પર પ્રહાર કર્યા છે તેમણે કહ્યું છે કે જે નેતાઓ કયાગરા તેમને જ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે જયેશ રાદડીયા અલ્પેશ ઠાકોર જેવા નેતાઓને પદ નથી મળ્યું મંત્રીમંડળનું તેને લઈને પણ તેમણે સરકાર ઉપર પ્રહાર કર્યા છે સૌથી પહેલાં તો અમિત ચાવડાએ શું કહી રહ્યા છે આ મંત્રીમંડળના વિસ્તરણને લઈને તેમને સાંભળીએ આજે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાય છે ત્યારે જે પણ માનનીય ધારાસભ્ય શ્રીઓને મંત્રી તરીકેની જવાબદારી મળી છે એવા તમામને શુભેચ્છા પાઠવું છું પણ ગુજરાતની પ્રજા જાણવા માગે છે કે અધવચ્ચે અઢી વર્ષે મંત્રીમંડળમાં ફેરફાર કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ એક તરફ આખી સરકાર પોલિસી પેરાસિસથી પીડિત છે ચારે તરફ ભ્રષ્ટાચાર બેફામ છે લોકો સરકારની નીતિ અને નિયતને સારી રીતે ઓળખી ચૂક્યા છે એટલે ચહેરા બદલવાથી જે લોકોને અન્યાય થઈ રહ્યો છે જે ભેદભાવનો ભોગ બનવું પડે છે જે લોકો હેરાન પરેશાન છે ભ્રષ્ટાચાર અને ઘેરવહીવટથી ત્રસ્ત જનતા છે એને આમાંથી કોઈ પણ જાતનો લાભ મળવાનો નથી આ મંત્રીમંડળના ફેરફારથી ગુજરાતના લોકો જાણવા માગે છે કે ગુજરાતીઓને ગુજરાતને શું ફાયદો આટલા અઢી વર્ષના શાસનકાળમાં જે મંત્રીમંડળ હતું લગભગ નવ જેટલા કેબિનેટ મંત્રીશ્રીઓ હતા અને આઠ જેટલા રાજ્ય કક્ષાના મંત્રીઓ હતા પચાસ ટકા લોકોને પડતા મૂક્યા છે જો તમારા પચાસ ટકા મંત્રીઓ કામ નહોતા કરતા એફિશિયન્ટ નહોતા એમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપો હતા એમના વિભાગમાં ઘેરવહીવટ ચાલતો હતો એમના મળતિયાઓ બેફામ રીતે લોકોને લૂંટતા હતા તો અઢી વર્ષ સુધી રાહ શું કામ જોઈ કેમ બચુભાઈ ખાબરનું નામ મનરેગામાં આવ્યું અને બીજા દિવસે એમને મંત્રી તરીકે ના હટાવ્યા કેમ ભીખુભાઈ પરમારનું નામ બીજડ કૌભાંડના કૌભાંડીઓ સાથે જોડાયો તેમને તાત્કાલિક મંત્રી તરીકેથી હટાયા નહીં કેમ મુકેશભાઈ પટેલના પરિવારના લોકો હથિયારના લાઇસન્સોના કૌભાંડમાં સંડોવાયેલા હતા બળવંતસિંહ રાજપૂત સામે જીઆઈડીસીનું કૌભાંડની વાતો આવી અનેક મંત્રીઓ સામે ભ્રષ્ટાચાર ગેરવહીવટની ખૂબ ફરિયાદો આવી પણ અઢી વર્ષ સુધી એમને ચલાયા અને હમણાં એક અઠવાડિયું વિકાસ સપ્તાહ યોજવામાં આવ્યું આખા વિકાસ સપ્તાહમાં આખા ગુજરાતમાં પ્રજાના પડસેવાના ટેક્સના પૈસાથી પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો ઉત્સવોને તાઇફા કરવામાં આવ્યા અને ત્યારે સરકારને ખબર પડી કે સરકારનો વહીવટ તો ખાડે ગયો છે મંત્રીઓ સામે તો ખૂબ અસંતોષ છે મંત્રીઓ તો બિલકુલ રીતે અનએફિશિયન્ટ છે ભ્રષ્ટાચારમાં સંડોવેલા છે અને હવે જ્યારે પચાસ ટકા મંત્રીઓને પડતા મૂક્યા છે તો શું ચહેરા બદલવાથી સરકારની નીતિને નિયતમાં કોઈ ફરક પડવાનો છે જો મંત્રીઓ એટલે કે મુખ્યમંત્રીની ટીમ પચાસ ટકા બદલવી પડે એનો મતલબ આ ફેલ ટીમ હતી અને જો ટીમ ફેલ હોય તો એની જવાબદારી કેપ્ટનની હોય કે ના હોય આજે જે રીતે કદાચ નાયબ મુખ્યમંત્રીની જાહેરાત થઈ છે લોકોમાં ચર્ચા છે કે બિહારની ચૂંટણી પછી કદાચ કેપ્ટન પણ બદલાશે પણ આજે ગુજરાતના લોકો આ મંત્રીમંડળના ફેરફારના જે ચહેરા જોયા છે જે નામ જોયા છે ચોક્કસ એમણે બધા વિસ્તારો જ્ઞાતિઓનું પ્રતિનિધિત્વ આપ્યું એવું કહે છે પણ જે જમીન સાથે જોડાયેલા નેતાઓ હતા જે કદાચ કયાગરાન હતા પોતાના સમાજમાં પોતાના વિસ્તારમાં જેમનું નામ છે મહેનત છે એવા કેટલાય લોકોને સાઈડલાઈન કરવામાં આવ્યા છે જયેશ રાદડિયા હોય અલ્પેશ ઠાકોર હોય કે બીજા મંત્રીઓ અનેક લોકો એવા છે કે જેને પોતાના વિસ્તારમાં કે પોતાના લોકોને અપેક્ષા હતી અમારા ખેડામાં પંકજભાઈ દેસાઈ છે છ છ ટમથી ધારાસભ્ય છે કાયમ રાહ જોઈને બેઠા હોય વડોદરામાં અનેક લોકો છે બધી જ જગ્યાએ છે પણ કદાચ દિલ્હીના જે રિમોટ કંટ્રોલથી આખી ગુજરાત સરકાર ચલાવે છે એવા નેતાઓને કયા ઘરા લોકો જોઈતા હશે ક્યાંક સામે પ્રશ્ન પૂછે અવાજ ઉઠાવે એવા લોકોને મંત્રી તરીકે પસંદગી કદાચ નહીં થતી હોય એમની પાર્ટીનો વિષય છે પણ ગુજરાતના લોકો આજે ચોક્કસ કહી રહ્યા છે કે ચહેરા બદલવાથી નહીં ચાલે તમારી નીતિ તમારી નિયતને ગુજરાતના લોકો ઓળખી ચૂક્યા છે તમારા શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે ઘેરવહીવટ ચાલે છે જે ભાજપના મળતિયાઓ લૂંટ ચલાવે છે એને રોકવામાં સરકાર નિષ્ફળ રહી છે આવનારા સમયમાં અપેક્ષા રાખીએ કે સરકારે જે એમની મનસા સાથે આ ફેરફાર કર્યો છે એમાં બર આવે પણ ગુજરાતની જનતા સો ટકા માને છે કે ચહેરા બદલવાથી પાપ ધોવાઈ જતા નથી અમિત ચાવડાએ મંત્રીમંડળના વિસ્તારને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે સાથે જ તેમણે આક્ષેપ કર્યો છે કે બિહારની ચૂંટણી પચશે એટલે હવે ગુજરાતના કેપ્ટન છે તે પણ બદલાઈ જશે સાથે જ જે મંત્રીઓના નામ પડતા મૂકવામાં આવ્યા છે તેને લઈને તેમણે કહ્યું કે બચુ ખાબડ છે તેમના પુત્ર ઉપર જે મનરેગા કૌભાંડનો આરોપ લાગ્યો હતો બીજી બાજુ બળવંતસિંહ રાજપૂત છે તેમણે પણ જીઆઈડીસી ને લઈને ચર્ચામાં રહ્યા હતા ભીખુસિંહ પરમાર છે તેમણે પણ બીજેટ કૌભાંડ ને લઈને ચર્ચામાં રહ્યા હતા ને ચર્ચામાં રહ્યા હતા તે લોકોને અત્યારે પડતા મૂકવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવણી હોવાનો કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું નવજીઓ ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો વૈષ્ણવ कहिये के